સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે આઠ જેટલી જે ભરતીઓ હાલમાં જે છે જે છે વિવિધ જિલ્લાઓમાં જાહેર કરવામાં આવેલી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો આમાં છે junior clerk, senior clerk, head clerk ઉપરાંત છે અન્ય ઘણી પોસ્ટ છે, જેમાં છે આપણે આ ભરતીઓ વિશે વાત કરવાના છે. તો આ વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી ભરતી છે અરવલ્લી વિદ્યાભવન ટ્રસ્ટ ખેડ બ્રહ્મા સંચાલિત D D Thakar Arts College and K J Patel Commerce કોલેજમાં મિત્રો ભરતી છે. આમાં મિત્રો ત્રણ અલગ અલગ પોસ્ટ છે. પહેલી છે જુનિયર ક્લાર્કની જગ્યા છે, બીજી છે હેડ સિનિયર ક્લાર્ક અને ત્રીજી છે હેડ ક્લાર્ક. ત્રણે ત્રણ ભરતીઓ છે, જે મિત્રો જુનિયર ક્લાર્કમાં બે જગ્યા છે, સિનિયર ક્લાર્કમાં એક અને હેડ ક્લાર્કની એક જગ્યા છે. મિત્રો, બધી છે બિન અનામત કેટેગરીની જગ્યાઓ રહેલી છે. તો બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે આ જગ્યાઓ છે. આમાં મિત્રો છે વિદ્યાશાખામાં જે છે સ્નાતક કરેલું હોય તે ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. તને તનમાં મિત્રો છે સ્નાતક માગવામાં આવેલું છે, સાથે સાથે જે કોમ્પ્યુટરની જાણકારી પણ માગવામાં આવેલી છે. અને ત્રણે ત્રણમાં મિત્રો છે તે વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર છે મિત્રો આમાં જે છે ભરતી પ્રક્રિયા છે આની હાથ ધરવામાં આવશે. આના વિશે વધારે માહિતી જોઈએ તો આમાં મિત્રો તમારે છે જે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી છે તમે કરી શકો છો. તો આ જાહેરાત જે પ્રસિદ્ધ થઈ છે તેના પંદર દિવસમાં તમારે છે આની અરજી કરવાની રહેતી હોય છે. અરજી માટેનું સરનામું તમને આપેલું છે, આ સરનામા પર તમારે છે અરજી કરવાની રહેશે. અરજીમાં મિત્રો છે તમારે ચાલીસ રૂપિયાની ટિકિટ જે કવર ઉપર લગાડવાની રહેશે અને છે જે બિન અનામત કેટેગરીના ઉમેદવાર છે તેને પાંચસો રૂપિયાનો છે નોન રિફંડેબલ ડ્રાફ્ટ છે અવશ્ય આમાં સાથે મોકલવાનો રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતી રહેલી છે. ત્યારબાદ બીજી ભરતી છે મિત્રો સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ ખાતે મિત્રો આ ભરતી છે, જેમાં જે છે વિવિધ પોસ્ટ આમાં પણ રહેલી છે. માતાશ્રી જમનાબા શામજીભાઈ ગોધાણી મહિલા Arts and Commerce College Joshipura જુનાગઢમાં મિત્રો છે આ ભરતી રહેલી છે, જેમાં સિનિયર ક્લાર્કની એક જગ્યા છે અને જુનિયર ક્લાર્કની એક જગ્યા છે. ઓપન કેટેગરી માટે આ જગ્યા છે. મિત્રો, સિનિયર ક્લાર્કમાં ચાલીસ હજાર રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર અને જુનિયર ક્લાર્ક માટે છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. વીસથી પચીસ પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે આમાં છૂટછાટ પણ જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી કરી શકો? તો આ જાહેરાત જે પ્રસિદ્ધ થઈ છે તેના દસ દિવસમાં તમારે છે અરજી કરવાની રહેશે અને તમારે છે અરજી છે અહીં સરનામું આપેલું છે, માતાશ્રી જમનાબા શામજીભાઈ ગોધાણી મહિલા Arts and Commerce College Joshipura Junagadh ખાતે છે તમારે અરજી કરવાની છે.
તેમાં કવર ઉપર તમારે છે ચાલીસ રૂપિયાની ટિકિટ ચોંટાડવાની રહેશે અને એક હજાર રૂપિયાનો છે તે નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે એસ ગોઢાણી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના નામનો છે અવશ્ય આમાં સામેલ કરવાનો રહેશે. ત્યારબાદ આગળ ત્રીજી ભરતીની વાત કરીએ તો Doctor V R Godhaniya Arts and Commerce College Science and I T for Girls Porbandar ખાતે મિત્રો જગ્યા ઉપર ભરતી છે. જુનિયર ક્લાર્કની એક જગ્યા, બે જગ્યા ઉપર ભરતી છે. ઓપન કેટેગરી માટે આ જગ્યા છે અને વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી કરેલી હોવી જોઈએ, સાથે કોમ્પ્યુટરની જે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ જે ટ્રિપલ સીની, અને વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. અને આમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે તમને જે આમાં ઉંમર મર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. મિત્રો, પગાર ધોરણ છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજી જે પોસ્ટ છે તે છે કોમ્પ્યુટર પ્રોગ્રામરની પોસ્ટ છે. ત્રણ જેટલી જગ્યા છે અને ઓપન કેટેગરી માટે આ જગ્યા છે. આમાં મિત્રો છે કોમ્પ્યુટરમાં સ્નાતક અથવા તો અનુસ્નાતક હોય, ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન આવશ્યક હોવું જરૂરી છે અને કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અને આમાં ઓમાં આગલી ભરતી આગલા જે નિયમ મુજબ વીસથી પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે આમાં તમને પગાર ધોરણ જોવા મળવાનો છે. મિત્રો, અરજી તમારે છે પંદર દિવસમાં, આ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં અરજી કરવાની રહેશે. અહીં તમને ચાલીસ રૂપિયાનું જે આપણે કહ્યું તે મુજબ જે ટિકિટ ચોંટાડવાની રહેશે કવર ઉપર અને એક હજાર રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે ડૉક્ટર વી જે છે V R Godhani Arts and Commerce College Home Science and I T for Girls Porbandar ખાતે છે તમારે એના નામનો અને ત્યાં સરનામા પર છે તમારે મોકલવાનો રહેશે. ત્યારબાદ આગળ ભરતીની વાત કરીએ તો પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈ કેળવણી મંડળ ઓલપાડ સંચાલિત મિત્રો છે જે સુરત જિલ્લાની સહકારી બેંક કોમર્સ કોલેજ એન્ડ રાયસણ જે સાયણ સહકારી ખાંડ ઉદ્યોગ આર્ટ્સ કોલેજ ઓલપાડમાં મિત્રો છે આ ભરતી છે, જેમાં જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા ઉપર અને જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા ઉપર. અહીં મિત્રો છે એક ઓપન કેટેગરીમાં છે અને એક એસટી કેટેગરીમાં જગ્યા છે. આમાં કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર સરકારશ્રીના ધારાધોરણ મુજબ આપવામાં આવશે અને વયમર્યાદા છે જે સરકારના જે નિયમો અત્યારે છે વીસથી પાંત્રીસ વર્ષ તે મુજબ છે અહીં વયમર્યાદા પણ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે અરજી છે તમે ક્યાં સુધી કરી શકો છો? તો મિત્રો, અરજી તમારે છે જે કરવાની છે તે દસ દિવસની અંદર સ્પીડ પોસ્ટના માધ્યમથી જે કરવાની રહેશે. અહીં તમારે છે ચાલીસ રૂપિયાની ટિકિટ જે કવર ઉપર ચોંટાડવાની રહેશે અને જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે તેને છે હજાર રૂપિયા અને અનામત કેટેગરીના ઉમેદવારો છે આઠસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે, જે Principal, Arts and Commerce College, ઓલપાડના નામનો છે, સામેલ કરવાનો રહેશે. અરજી તમારે છે આ નીચેના સરનામા ઉપર છે અરજી તમારે છે મોકલવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ આપણે વાત કરીએ તો the Pardi education society, જિલ્લા પારડી ખાતે છે મિત્રો ભરતી રહેલી છે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ભરતી છે, જેમાં જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે અને સિનિયર ક્લાર્ક માટેની એક જગ્યા ઉપર ભરતી છે. બંનેમાં મિત્રો છે એકમાં જુનિયર ક્લાર્કમાં એસઈબીસી કેટેગરી અને સિનિયર ક્લાર્કમાં ઓપન કેટેગરી માટે જગ્યા છે. અહીં મિત્રો છે સરકારશ્રીના ધારાધોરણ મુજબ છે સ્નાતક અને કોમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે, એટલે કે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે જે છે વયમર્યાદામાં છૂટછાટ છે તમને જોવા મળવાની છે. આમાં તમારે છે પંદર દિવસની અંદર છે અરજી કરવાની રહેશે આ જાહેરાત બહાર પડ્યાને, અને તમારે છે આમાં જે છે ચાલીસ રૂપિયાની જે જે ટિકિટ જે છે કવર ઉપર જે લગાડવાની રહેશે. ઉપરાંત છે મિત્રો, આમાં તમારે પાંચસો રૂપિયા બિન અનામત અને અનામત કેટેગરી માટે ચાલીસ રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે Principal, J P Pardiwala Arts College and Commerce College, Kila Pardi ખાતેનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે મોકલવાનો રહેશે. હવે અરજી મોકલવાનું સરનામું તમને આપેલું છે. આ સરનામા પર છે તમારે અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, હેડ ક્લાર્ક માટેની એક જગ્યા બિન અનામત કેટેગરી માટે મિત્રો છે જાહેર કરવામાં આવેલી છે. આ મિત્રો છે તે છે સર્વ વિદ્યા કેળવણી મંડળ, કડી, ગાંધીનગર ખાતે મિત્રો છે આ ભરતી રહેલી છે. આમાં પણ કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે અને કવરમાં તમારે ચાલીસ રૂપિયાની ટિકિટ અને છે બિન અનામત કેટેગરીને પાંચસો અને કેટે અનામત કેટેગરીના ઉમેદવારોને ચારસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે ઉમા આર્ટ્સ એન્ડ નો નોથીબા કોમર્સ મહિલા કોલેજ, ગાંધીનગર ખાતેનો તમારે છે નામનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે મોકલવાનો રહેશે. અરજી માટેનું સરનામું આપેલું છે. આ સરનામા પર છે તમારે અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જિલ્લા આરોગ્ય સોસાયટી સાબરકાંઠામાં મિત્રો ભરતી છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં આ ભરતી છે. તો આ ભરતી વિશે આપણે વાત કરીએ તો તો આ ભરતીમાં છે ડેટા એન્ટ્રી ઓપરેટરની જિલ્લા કક્ષાએ એક જગ્યા છે અને એકાઉન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની એક જગ્યા રહેલી છે, જે તમારે સત્યાવીસ દસથી લઈને પાંચ અગિયાર સુધી અરજી કરી શકો છો. આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે તે વેબસાઇટ ઉપર તમારે છે ઓનલાઈન અરજી છે આની કરવાની રહેશે. ત્યારબાદની ભરતી વિશે વાત કરીએ તો અધ્યાપક સમાજ અમદાવાદ સંચાલિત બીવીડી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં મિત્રો છે અમદાવાદ ખાતે આ ભરતી રહેલી છે, જેમાં જુનિયર ક્લાર્ક માટેની જે છે એક જગ્યા અને સિનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે.
જુનિયર ક્લાર્કની મિત્રો દિવ્યાંગ ઉમેદવાર માટે છે જગ્યા છે અને સિનિયર ક્લાર્કની ઓપન કેટેગરી માટે જગ્યા રહેલી છે. આમાં પણ સ્નાતક માગેલું છે અને કોમ્પ્યુટરનું ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. ઉપરાંત મિત્રો છે આ ભરતી તમારે અરજી કરવી હોય તો અરજી તમે છે કેટલા સમયમાં કરી શકો તેના વિશે આપણે વાત કરીએ તો અરજી તમારે છે જે અહીં આપેલા સરનામા ઉપર અરજી છે તમારે કરવાની રહેશે. અહીંયા સરનામું તમને આપેલું છે, આ સરનામા પર અરજી તમારે છે કરવાની રહેશે. અહીં મિત્રો છે બસો ગુણની એમસીક્યુ ટાઈપની પરીક્ષા તમારે છે આપવાની રહેશે. આ આ આ જે છે તમારે અહીં તમારે છે પરીક્ષા લેવામાં આવશે અને તમારે છે અહીં આ સરનામા ઉપર છે અરજી કરવાની રહેશે. પંદર દિવસની અંદર છે અરજી કરવાની રહેશે અને તમને છે આ માટે છે ચાલીસ રૂપિયાની જે ટપાલ ટિકિટ ચોંટાડીને અરજી છે આ સરનામા પર મોકલી દેવાની રહેશે. આમાં મિત્રો છે તમારે પરીક્ષા છે આપવાની રહેશે.